દેશ વિરોધી અને મનોબળ તોડતા ગુજરાતમાંથી ચાર લોકોને ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા. ડીસા, જુનાગઢ અને સેલવાસમાં ખોટી પોસ્ટ મૂકતા ચાર લોકોની કરાઈ ધરપકડ. આ ચાર લોકો દ્વારા સોશિયલ મીડિયા પર ઉશ્કેરણી ભરી અને ખોટી માહિતી ફેલાવા રહી હતી, જેમાં ડીસાના તેજામાળી નામના યુવકે ખોટી પોસ્ટ મૂકી હતી. પોલીસે તપાસ કરી અને તરત તેની ધરપકડ કરવામાં આવી છે. જુનાગઢમાં વેટરનરી ડોક્ટર વલ્લભભાઈ કુંજડિયાને ખોટી માહિતી શેર કરી પોલીસે તેની સામે ગુનો નોંધી અટકાયત કરી. આ બાજુ સેલવાસમાં હુસેન દેવજાનીએ દેશ વિરોધી પોસ્ટ મૂકી હતી. આપત્તિજનક આઈડીથી પોસ્ટ કરતો હતો, તેની પણ ધરપકડ કરવામાં આવી છે. અયામાસ ખાન પાકિસ્તાનને પરોક્ષ રીતે મદદ કરતી પ્રવૃત્તિમાં જોડાયેલો હતો. પોલીસે તેને પણ કાયદાની ઝપટમાં લીધો છે. પોલીસે કહ્યું છે કે ખોટી પોસ્ટ મૂકતા સામે કડક કાર્યવાહી થશે. આ સાથે લોકોને વિનંતી પણ કરવામાં આવે છે કે સોશિયલ મીડિયા પર જવાબદારી સાથે પોતાનું વર્તન કરે. આગળ જો પણ કોઈ નજરમાં આવશે તેની પણ અટકાયત કરવામાં આવશે. કડક સૂચના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ આપી હતી. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.
ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં સોશિયલ મીડિયાની પોસ્ટના માધ્યમથી દેશ વિરોધી અને ખાસ કરીને આપણી ફોર્સનું મનોબળ તોડે તેવી પોસ્ટ કરનાર ચાર લોકો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. આ પ્રકારની કોઈ બી હરકત એ ગુજરાતમાં ચલાવી લેવામાં આવશે નહીં. ગુજરાત પોલીસને સતર્કતા જોડે આ પ્રકારની સોશિયલ મીડિયા પોસ્ટ પર સંપૂર્ણપણે ધ્યાન રાખવા જોડે જોડે કોઈ બી આવી પોસ્ટ ધ્યાન પર આવે તો તાત્કાલિક એવા લોકો પર કડકમાં કડક પગલાં.